આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે. સમગ્ર વિશ્વ પર્યાવરણની જાળવણી માટે ખૂબ ચિંતિત છે. દિન પ્રતિદિન વસ્તી વધતી જાય છે. એ પ્રકારે માનવ જાતિ એની વસ્તીને ધ્યાનમાં રાખીને પર્યાવરણ જે દિન પ્રતિદિન ઓછું થતું જાય છે એને જાળવી રાખવા માટે સમગ્ર વિશ્વમાં પર્યાવરણની જાળવણી, વન સૃષ્ટિની જાળવણી માટે ખૂબ આખું વિશ્વ ચિંતિત છે. એમાં આપણા ભારતમાં પણ આજે વિશ્વ પર્યાવરણ દિવસે અલગ અલગ રાજ્યના અલગ અલગ જિલ્લાની અંદર વન પર્યાવરણના કાર્યક્રમો થઈ રહ્યા છે. આજે પર્યાવરણની જાળવણી એ માનવ જાતિનો મુખ્ય ઉદ્દેશ્ય છે. વન સૃષ્ટિ અને પર્યાવરણનું શુદ્ધિકરણ ના હોય તો માનવ જાતિનું અસ્તિત્વ જોખમમાં છે. એને ધ્યાનમાં રાખીને વૃક્ષો વધુ વધુને વધુ વાવવા અને જે વૃક્ષો છે તેની જાળવણી કરવાની. ઔદ્યોગિક જગત છે ત્યાં પણ પર્યાવરણની સમતુલા જળવાઈ રહે. ઔદ્યોગિકરણ જે પ્રકારે બેફામ વધી રહ્યું છે અને એના કારણે પણ પર્યાવરણને ઘણું બધું નુકસાન થાય છે, તો એના માટે પણ પર્યાવરણવાદીઓનો સરકાર ખૂબ ચિંતિત છે. તો આજે ભરૂચ જિલ્લામાં પણ આપણો જિલ્લા પંચાયતમાં પર્યાવરણ દિવસની ઉજવણીનો છે કાર્યક્રમ છે. આજે ઝઘડિયા તાલુકાના હરિપુરા ઉચ્છબ ગામે ફોરેસ્ટ વિભાગે બે હેક્ટરની અંદર વીસ હજાર જેટલા વૃક્ષો, અલગ અલગ પ્રકારના વૃક્ષો ઉછેર્યા છે અને તે ખૂબ ઓછા સમયની અંદર. આમાંથી બીજા બધા લોકોએ, બીજી બધી પંચાયત પંચાયતોએ પણ એમાં પ્રેરણા લેવી જોઈએ. આજે ગામે ગામ આ પ્રકારના વૃક્ષો આવે, વન કવચ જો ઊભો કરવામાં આવે તો એક વન કવચ એટલે ગામ માટેનો એક નાનો બગીચો ગણી શકાય કે આના નિર્માણથી વન પર્યાવરણની પણ જાળવણી પણ થશે અને દરેકે દરેક ગામમાં આજે વૃક્ષો ઓછા થતા ગયા છે, તો વૃક્ષો માનવ જીવન સાથે જોડાયેલું છે. હરવા ફરવા માટે પણ જ્યાં વૃક્ષો હોય ત્યાં લોકો જઈ શકે છે. આ તો વૈજ્ઞાનિક ઢબથી વન કવચ ઊભું કરવામાં આવ્યું છે અને નાના બાળકોથી માંડીને વૃદ્ધ મોટી ઉંમરના લોકો પણ અહીંયા આ વન કવચમાં આવી અને પોતાનું મન પ્રફુલ્લિત કરી શકે છે. ખૂબ માણસ ટેન્શનમાં હોય તો આવા સ્થાન પર આવે તો એની ટેન્શન પણ દૂર થાય. એટલે આ ખરેખર જે વન કવચ જે ઊભું કર્યું છે ફોરેસ્ટ વિભાગે એ ખૂબ જ બહુ આશીર્વાદરૂપ આવનારા દિવસોમાં આ વિસ્તાર માટે પુરવાર થવાનું છે. અને હું અપીલ કરું છું કે આ પ્રકારના જ્યાં જ્યાં જગ્યા હોય ગ્રામ પંચાયતની આસપાસ કોઈ પણ એવી પડતર જમીન કે ત્યાં ગ્રામ પંચાયત પણ વન કવચ ઊભો કરે અને જરૂર જણાય તો ફોરેસ્ટ વિભાગ પણ મદદરૂપ થશે. આજે ખરેખર માનવ જાતિના કલ્યાણ માટે, માનવ જાતિને આવનારા દિવસોમાં સુરક્ષા માટે વન સૃષ્ટિની, પર્યાવરણની જાળવણી ખૂબ જરૂરી છે અને તેમાં ફોરેસ્ટ વન વિભાગ વન ક્ષેત્રની અંદર જે પ્રકારે આજે કાર્ય કરી રહ્યું છે એનાથી ચોક્કસ આપણે પર્યાવરણની જાળવણી કરીશું, વન સૃષ્ટિનું આપણે પાલન કરી શકીશું અને દિન પ્રતિદિન આવા વૃક્ષો, આવા કાર્યક્રમો થકી લોકો પ્રેરણા લઈ અને વૃક્ષોનું વાવેતર કરતા રહેશે એવી આજના પ્રસંગે અપેક્ષા રાખું છું. ભારત માતા કી જય.